લાડવા તૈયાર થઈ ગયા, હવે કૂતરો નાખવા જવા દેજે. પેલા પેલા ભાઈઓ બોલાવા જવું પડશે કે? પેલા પેલા ભાઈઓ બોલાવા જવા દેજે. પેલા શાહબા અને સંધુબા બે બોલાવતા જઈએ. શાહબા, ઓ શાહબા.
હું હો સુરભા.
અરે સંધુબા, એ સંધુબા, અરે હેડો કે લે.
હા, લાડવા નાખવા જવાનું.
હા, અરે લાડવા નાખવા જવાનું હોય.
હા, હાલો. બધા ભાઈઓ બોલાય.
હવે એ બોલાતા એ બારોબાર.
હા.
હેડજે લે જલ્દી.
સુરભા, સીધુભા બોલાતા વેલા.
સિદ્ધુબા,
ઓ સીધુભા,
હેડો કે લે.
લાડવા નાખવા નહીં જવું?
લાડવા નાખવા પેલા આટલે ચાલુ કરી નાખવાનું.
પેલા બે બીજા ભાઈ.
અરે શાહબા, પેલા બે જણા બોલાવવાનું નહીં?
હા. હા, હું બોલાઈને આવું.
જાજો.
દોડજો.
જલ્દી.
અરે સંધુબા, આટલે ચાલુ કરી, આ કૂતરી બેઠું રે.
હાલ ઉભા રહો કે વેલા બધા નાખવા દો.
આપણે પૂરા થઈ ગમ પડે ચાલશે ને?
સુખ શાંતિ નાખશે ભાઈ.
ઉભા તો પેલા નાબા દે તાણ.
એ સુરભા, પૂરા આપણે ઈ પડે.
હા. પડે.
હા, ચોકમ મેલે.
મેલ દીધા એક.
ના બોરે પડે એવું.
ઓવો. આપણે ગાય નાખવાના કઈ.
એવું.
શું જવાનું? તો લાડવા નાખવા નહીં જવાનું? હાડો. હાલો, અહીં બેઠા જુઓ.
એ તેજુબા, હેડો કી લે. અરે શાહુબા, તો તબકડું લેતા આવજો.
હા. હા, વેલા ઈમાં લેવા જોઈ.
અલે આ સુરભા તો આને પીધો નહીં લ્યા.
એ તો ના પીવી લે તો તહેવાર.
ગી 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 ગી.
અરે સુમુબા, પૂરી લેતા આવજો. મેલ દો હોય.
લાવો,
પણ આખો ના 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 કરજો.
નાખો લે લાડુ.
અલે આ કચરો.
ના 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 કરજો સુરભા. હા,
સંદુબા, અમે નાખો આમાં. અલે એ સુરભા, હું અડધો અડધો નાખો, એક એક નાખો કે.
અરે શાહુબા,
થોડું થોડું નાખો. આ ગીત બોલે ચો પૈસી. એ પેલું કૂતરીને તો આપો દો.
લે લે.
લે લે. તેજુબા, થોડું થોડું નાખજો.
અલે ઉભા રહો, હું કૂતરાના હાથમાં ખવડાવું જો.
હજી આપણે પેલા ઘેરે જવાનું હોય.
હાથમાં નાખો.
અલે હાથમાં કોઈ જો. અલે
એ એ મોટું કૂતરું મારશે.
એ સીધુબા,
અલે યાર,
એ તેજુબા, એક તો નાખી દો
આટલા નાખી દો પછી પેલા જતા એ પછી વધી તો નાખીએ.
નાખી દો તેજુબા.
અડો જી. એ સુરભા, આ કૂતરી તો ખાવા દો.
અલે આ કૂતરી નો અમે નાખજો.
એ બસ.
બસ તેજુબા, અમે નાખો, આ ખાઈ લ્યું કૂતરું.
નાખો દો.
આ ન્યાનો ખાવા દેવાનું. લે, પેલો તાપ લાવવો પડશે.
એ સીધુબા, હેડો જઈએ, હેડો.
હા, હેડજો.
એ સંધુબા, સંધુબા,
અલે સુરભા, એ સુરભા, હવે ચી બાજ જાઓ?
હવે હવે પેલા બોરે જતા આવીએ કી. હેડો લે.
બે હવે નાખો.
લે નાખજો.
નાખજો.
આ કૂતરી નાખો.
અલે ઓને, અલે તે સંદુબા, હવે અમે નાખજો તેજુભા.
સીધું પણ નહીં ખાતી.
અલા ખાય હે યાર, તમારે ના ખાવું એટલે.
પાપાનો
લે.
એ બસ લે હવે હેડો.
મનો થઈ જા.
અલા સુરભા, એ સુરભા,
થઈ જા હેડો.
હા.
એટલે ખુશ થઈ જાય આવ્યું. ઓય હેડો કે ઓય જતા પેલા.
એટલે ચિકન જવું હે?
ઓ ઢુકડું હ.
લેડો યાર.
હેડો.
પેલા કૂતરાને હજુ નાખવાનું હોય ને.
સાચી વાત છે સંદુબા, ખટ્ટે કરો જલ્દી.
ઈકર તો ગરગુલે કેટલા બધા હી.
એવું.
તને કઈ ગયા?
અલા સુરભા, ઈ કેટલા ગીરગુલ લે સુમુ આ સંદુભા કોઈ વધારી.
હા. અરે એક તો આશા ગુરગુલ લે.
ખાસાઈ. આ 40-45 જેવા હી ઈકન તો.
એવું એટલે એવું તો ના કહેવા પડે.
આ સંદુબા, એ સંદુબા, ઉત્તરાયણ કરવા તો જવાનું ઓલે.
ઓહો, એટલો બધો. હા. હું તો જાયો.
આ બધા ઘેર ને ઘેર તો કઈ જો.
આપણે તો ઘેર ને ઘેર.
એટલે આપણે છોકરા જોઈએ તો જોઈએ, ઉંમર થઈ ગયા આપણે તો.
આપણે ઘેર ને ઘેર.
આ તમે શાહુબા એવું?
ઘેર. આપણે ચગાવ છે.
આ શુમુબા તમે?
હા હા, અને સુરભા તો પતંગ દેખાશો આપણે.
આ
અલે ના ચગાવાય લે.
અરે આટલી ઉંમરે તો નાટક આવાય, સુધરી જો હવે.
ચગાવ હોય. હું તો ચગાવ. એ મને તો ઉતરાણી છે.
મોટા થાય એમ તો ખોટા થો શાહુબા.
એટલે મને તો પતંગ.
અરે સીધું
લે શાહુબા હેડજો લે.
અરે તમે આગળ, તમે આગળ. એટલે સુરભા જલ્દી હેડજો, મોડું થાય.
હા. એટલે શાહુબા લાડવા ચીલા પડે લે.
હા.
અરે હેડો કરે, ઈ નહીં જવું હજી.
ચાલી તારી હેડો તાણા.
હા. એ આ કુએ.
એ ના ખવાય લે,
હજી બીજે જ.
આ જો
તું ઘેર જા તો.
અરે સુરભા હેડજો, પહોંચી ગયા.
લે કૂતરું ભ જો.
અરે શાહુભા, અરે તમે તો લાડવાવાળા લાડવાવાળા.
એ શાહુબા, અરે શાહુબા, શાહુબા કૂતરો બોલાવો કી લે.
તો લાગે હજુ. સીધવા જો ગીરકલે કેટલા હી. હા, પેલા કઈ જઈ બોલાવી નકર આટલા આઈ જાય ભાઈ.
ન આ તો કરડી લે.
અરે એકદમ મિલે, તમે ચેડે પૈ કરી છે. અરે સુરભા, તો
હા,
આ ગિરકલે જો આઈ
વધારે લે.
આટલા સાથે બધા લે.
ગી ગી ગી.
પેલો તો બે
આ તો પકડી લે આમાં.
તું ભોય મેલો, ભોય હતો નહીં ફાવવાનું.
આટલા નાખો સુબા. આટલો ભોય નાખો ભોય.
બોલ લે નાખજો લે.
વારો લે. અરે ચાવ લાઈનમાં મેલો એટલે ખાતા ખાવે.
એ સુમા, એ સુમા, જો મસ્ત કૂતરો છે.
લે.
એ સીધુબા પેલી બાજુ નાખો.
હા.
પેલા આ સાઈડ લાવો કે.
લે, અલે અલે કીધું.
અરે એ એવું કરો લે.
અલે આ તો બીવાઈ જાય ગીગુલે. અલે ના મારે.
અરે અમારો કી અમારો તાણા.
અલે લાવ કઈ એક બીજું લાડુ. લે.
શાહુબા રાખો કી લે.
ખવડાવો એ બસ. આટલા નાખી દો સુબા.
અલે એ સંદુબા, થોડા બહાર બેહો, પગ લાડવા ઉપર
શાહુબા નાખી દે.
આ પેલો લાવજે. લે.
પોચ રાખો હવે.
બસ બસ આટલા. હેડો હવે.
એક મેલ દો બીજો વચ વચ્ચી.
સારું.
પેલી સાઈડ નાખો.
લા.
એ બેટા નેના ગુરગલે તો કાકા ખાવા દો બેટા.
અરે સુરભા, આપણે તો આટલા બધા જોયા નહીં ના, કેટલા બધા અહીંયા તો.
અને હું કહેતો તો સુજુબા
અરે સીધુબા,
અલે હા,
ખાશે
પુલા લાયો ને
પૂરા એકમ પડાય,
જગાવ.
તો ભાઈ બોલો થોડું
એકમ પડાય પૂરા.
એવું.
હા, અલે
એ શાહુબા, પેલા ઘેર જવાનું લે હજી તો.
હા
એ ઠરી ગયેલા, ઠરી ગયા હાલ નહીં. હેડો તારે.
એ એ
અલે આ તો લડાઈ ખા.
ઓ તમે લડો કે એના કઈ તમે ખાવા દે જજો.
અલે આ પેલ બાજુ પડે એકમ નહીં જાતા
લે
હેડો.
આપણે મોન ખા.
લે હો
અલે સાવ બાજુ.
એ હેડો લે.
લડી ના. ઓ જીતુબા,
હા,
હા,
માં તબેલે બે ત્રણ પડે લેતા. હા લેતા લેતા, હું લઈને આવું.
અમે આ ઉભા.
તમે લેતા આવજો, હું આવું.
હું લેતા આવ્યો.
ખટક કરજો શાહુબા.
હજુ તો પેલા ઘેરે જવાનું હોય.
લે સુરભા,
હા,
હેડો.
હેડો શાહુભા આવી ગયા.
એ શાહુબા જલ્દી લાવજો લે.
લાવજે એક ઉપાડ લો.
નો પણ તમારા ગોથરી પર થોડા લેજો.
એ તો કંજી લઈ લે. આગળ
સીધુબા બોરે પડાય લે, કેટલા પડ્યા છે? બે ત્રણ પડ્યા છે. હેડો લે.
કાલે તો લાઈન મિલે
અરે જીતુબા, એ તો ના પકડો, તૂટી જા.
આવી કે ના.
અરે શાહુબા,
હા,
અલે તમે ના ખબર પડે.
એ શાહુબા,
આ સંદુ પણ આલો નગર.
ના ના,
શાહુબા, એ સીધુબા હેડો કી લે. હું જો
અલે પણ હા મારે તો
અટક કરો. આ પોચા પડી.
એ તો પુડા. અરે શાહુબા, ગઢા છે ને તો એ પુડા પકડતી આવડતું જ નહીં લે.
એ તો ના પકડ, છૂટી જાય. હવે જો છૂટી જાય.
તો તાણા. અરે સીધુબા, મારા ઘરના બાજુ મેં ગાય રખાતી ને એના એક પૂળો નાખી દઈએ.
ના
હા,
આઈ રહી
પાણી ગુ બંધી નહીં નાખી.
નહીં પહોંચી લે.
ઓ દેવાની હતી.
અરે ના બંધાય લે કોકની ઘર.
એ તો છોકરી જાનવર હારું. હેડો લે સીધુબા. અરે સીધુબા
હા ઓ એકડ ગાય બેઠી હશે, કદ નાખતા ગઈ.
અલે તું બસ થોડોક.
હેડો લે.
આ સંદુબા બધું ખબર હોય પણ
જો હે લે.
આ કેમ નહીં હોય.
આ મસાજ નહીં.
અલે સુરભા, ગાય તો હોય નહીં યાર, તો પેલા ઘેર નાખી દેવાનું.
હા હવે કોઈ વાંધો નહીં, એક ગાય કે બે ગાય, બે પીછી કે હેડો પેલી બાજુ નાખતા છો
આપણે ગાયને તો રાખવાનું હોય અમે.
તો તાણે.
પુણ્ય થાય.
સાચી વાત છે સીધા.
પાપ ના કહેવાય લે.
બાપ નહીં કહેતો લે.
એનો પૂરો
અલે સુરભા, પેલી ગાય બેઠી, મેં નાખતા ઉપર હેડજો.
હા હેડો.
અહીંયા આવો.
લેડ.
હેડો વચ્ચે હેડો.
અરે હેડો કે હવે સીધુબા તઈ નાખીને આવો.
હા, ના
આપડા કૂતરાને તો નાખો સુરભા.
અરે શાહુબા, લો તમે નાખતા આવો લે.
હા ના કરો.
ના કરડે તો.
લે લે.
કી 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 લાડવા નાખી દો શાહુબા. આપી દો. હેડો, એ તો ગાય ખાઈ જાય. હેડો શાહુબા હવે.
અલે શાહુબા, પેલા નવજો મેલવાનો હતો, પેલો બેઠો કૂતરો.
એ હાડે તો ચાલશે.
હેડો.
લે હેડો.
હા,
નહીં ખાતો કે તો પેલો.
સુબા એ શાહુબા, પૂરા લઈ લો. એ શાહુબા, લઈ લો કી ના.
લે શુરભા, ફટોફટ હેડજો.
હા.
ઘી ઘી ઘી.
હા, લે લાડવા નાખી દે સીધુબા.
સુરભા, ઓ લાડવા નાખી દો. ઘી ઘી ઘી.
આવો એમ નાખો કહો.
ગુ ગુ. લે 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 લે.
જી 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 જી.
અલે શુરભા, એક પેલી રહ્યું, પેલી બેઠી કૂતરી.
તો હલે. અરે
પેલા કન બેઠી. એ સુરભા,
અલે અલે શાહુબા અંદર છે ખાઈ જાય.
ક્યાં? લે, આ તો અંદરથી લઈ. આ તો બહારની કૂતરી હે.
અલે શાહુબા, જુઓ કે પેલા આવે.
એ સીધુબા, પૂળા નાખતા યાડો હવે. અને તમે કહો છો યા પૂળા તમારા.
આ પડે કે આ પડે?
સીધુબા, તઈ પૂળા લઈને આવો ને હીરા શાહુબા ના દો. શાહુબા લઈ
આ પડ્યા કો પૂળા તો પેલા પડ્યા કે.
હીરાઈ
વાહ.
લેતા આવતા. શાહુબા નાખો.
મારે તોડવા પડે.
અરે શાહુબા જોકી લે.
લે, મારે તોડો તો ખરો. અલા રાખીએ સાહેબ આપણે.
જો
હેલો.
અલે શુરભા,
આ ઘરમાં તો પેલા ગાયના.
નાખો એકણ બેટું મેલશે નકર.
લેજો.
જો આ મોટી નાખો ગાયના.
અલે અલે શાહુબા, અલે સંદુબા, ઈજે વને મેલવાના હતા, હું નાખો તે
ચાલશે લે, એ તો નાખી દે ને હવે તમે.
એ જીતુભાઈ, તમે તો બસ કેવા કરે.
તમે વચ્ચે આવો તો.
જીતુભાઈ, તમે ફોન ઉપાડો ને.
ઉવ્વ.
બસ સીધુબા આડો હવે. અરે લાડવા નાખી દઈએ.
બરાબર ને
અલે આ તમે ભેટું મારશે યારી.
હેડો.
કાઢજો લાડવા.
પેલો કૂતરો બહાર ના આવે.
અલે અલે કૂતરો.
આ થેલી પડી મો નાખો.
લાવજો લે. લાવ એ સંદુબા લાવ.
અલે શુરભા, આ તો રે રે કૂતરો
નાખો તો.
અલે
કેટલા આવી.
અલે, ઈમો ખાકી લે.
લે અલે
એને
અલે તેજુભા, ખવડાવજો. હવે
થઈ જા.
આ બાદ લાવો.
અરે કૂતરા ના લગ. એ સુભા, કૂતરા ખવડાવો કે એટલું
હા
અલે અલે આ પેલા રે, પેલા ગિલકુલ રે શુરભા, આ રે પેલા કર.
બધા. અબે અરે પેલું બીજા કૂતરો બાકી. આ કૂતરો બાકી રહી ગયો સુભા.
લો પતી ગયા.
આ કૂતરો બાકી રહી ગયો.
એ તો ખાઈ લે.
હવે ચાલશે હેડો ને.
હેડો હવે.
અલે હેડજો,
જતી રહેજે.
હેડો શુરભા. એ તો આપણે
એ સીધુબા પટી ગયો હેડો હવે ઘેર.
ઓરે. લે, કૂતરી શું કરે?
મજા આવી ગયું. અલે શુરભા.
અલે હેડો ને હવે.